દુનિયાની પહેલી એવી જગ્યા જ્યાં નાહવાથી ચામડીના રોગ મટી જાય છે. આ જગ્યા મહાભારત વખતેની હોય એવું કહેવામાં આવે છે. વૈજ્ઞાનિકો જેવા વૈજ્ઞાનિકો પણ નહીં શોધી શક્યા કે આ ગરમ પાણી ક્યાંથી આવે છે. અને ભગવાન શ્રી રામે તેમનું બાણ મારીને આ કુંડમાંથી પાણી કાઢ્યું હતું. તો આ જગ્યા કઈ આગળ આવેલી છે? તો આ બધું જ જાણવા માટે છેલ્લા સુધી બન્યા રહેજો. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. vadodara જિલ્લાથી આશરે બ્યાસી કિલોમીટર અને godharaથી પંદર કિલોમીટરના અંતરે ટુવા ટીમ્બા ગામ આવેલું છે. ત્યાં આગળ જેવી એન્ટ્રી લેશો તમે એટલે સૌથી પહેલાં મહાદેવનું મંદિર આવશે અને જોડે ભગવાન શ્રી રામનું પણ મંદિર આવશે અને મંદિરની બાજુમાં આ કુંડ આવેલા છે. આ કુંડની સૌથી ખાસ વાત તો એ છે, બધા જ કુંડમાં અલગ અલગ પાણી હોય છે, કોઈકમાં ઠંડુ કે કોઈકમાં ગરમ. અને અહીં આગળ સ્નાન કરવાથી તમારા ચામડીના બધા જ રોગ મટી જાય છે અને હજારોની સંખ્યામાં ભક્તો સ્નાન કરવા આવે છે, તો પણ પાણી ક્યારેય વધતું નથી કે ખૂટતું નથી. અને ઉનાળો હોય કે શિયાળો હોય કે પછી ચોમાસું હોય, આ કુંડમાંથી પાણી ક્યારેય ખૂટતું નથી. અહીંના ઇતિહાસની જો વાત કરીએ ને તો ઘણા બધા વર્ષો પહેલાંની આ વાત છે. અહીં આગળ સરભંગ નામના ઋષિનો એક મોટો આશ્રમ હતો અને તે ચામડીના રોગથી પીડાતા હતા, એટલે કે તેમને કોઢ થયો હતો. પછી સરભંગ ઋષિએ ભગવાન શ્રી રામને તપ કર્યું. ત્યારે કહેવાય છે કે ભગવાન શ્રી ram વનવાસ દરમિયાન અહીં આગળ આવ્યા હતા. ત્યારે ભગવાન શ્રી રામે તેમનું બાણ જમીન ઉપર માર્યું અને આ કુંડ ખોદ્યા હતા. ત્યાર પછી સરભંગ ઋષિ એ કુંડમાં સ્નાન કરે છે અને તેમના ચામડીના રોગ બધા દૂર થાય છે. અને આ જગ્યા રામાયણ કાળનું હોવાનું અહીંના બધા લોકો કહે છે. અને ત્યાં આગળ સેન્ટ્રલ ગવર્મેન્ટની ટીમ પણ સંશોધન કરવા આવી હતી. કુંડની આજુબાજુમાં જમીન ઉપર ખોદીને ચેક પણ કર્યું, પણ ત્યાં નોર્મલ પાણી જ નીકળ્યું. એટલે વૈજ્ઞાનિકો જેવા વૈજ્ઞાનિકો પણ વિચારમાં પડી ગયા કે આ એક ચમત્કાર છે. અને કુંડની બાજુમાં સોમનાથ મહાદેવનું મંદિર પણ આવેલું છે અને ભીમના પગલાં અને પાંચ હજાર વર્ષ જૂની ભીમની ચોરી પણ છે. અને બાજુમાં બળિયાદેવ, શીતળામાં, હનુમાન દાદા, દશામાં, કાલ ભૈરવ મહારાજ જેવા બધા જ મંદિરો પણ આવેલા છે. અને તમારા ભાઈબંધ કે ફેમિલીમાં પણ કોઈને ચામડીનો રોગ હોય તો ફટાફટ આ વીડિયો મોકલી દેજો અને વિડીયોને સેવ પણ કરી દેજો, તો તમારાથી ભૂલી ના જવાય. તો ચાલો મળીએ કોઈ નવા ટોપિક ઉપર.